સનાતન ભારતીય હિન્દુ સંસ્કૃતિનું સૌથી મોટું પર્વ, હિન્દુ ધર્મનું સૌથી મોટું પર્વ એટલે કે દીપોત્સવી, દિવાળીનું પર્વ. હવે ગણતરીના દિવસો જ બાકી છે. ન કેવળ Gujarat રાજ્ય, ન કેવળ ભારત વર્ષ, પણ જ્યાં જ્યાં હિન્દુઓ વસે છે ત્યાં આ દીપોત્સવનો તહેવાર ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે. પાંચ દિવસનું આ પર્વ, એકાદશી, વાઘબારસ, ધનતેરસ, કાળી ચૌદસ, ત્યારબાદ દિવાળી અને એના બીજા દિવસ નવ વર્ષ એટલે કે ભગવાન રામચંદ્રજી ચૌદ વર્ષના વનવાસ બાદ રાજગાદીએ બિરાજમાન થાય છે એ દિવસ. નવા વર્ષે લોકો એકબીજાને મળવા જાય છે, સ્નેહ મિલન, તે શુભકામનાઓ પાઠવે છે નવા વર્ષની. પાંચ દિવસનું આ પર્વ Vadodara શહેરના અનેક બજારોમાં આ દિવાળી પર્વને અંતર્ગત ધૂમ ખરીદીઓ થઈ રહી છે. ભગવાન રામચંદ્રજી ચૌદ વર્ષનો વનવાસ પૂરો કર્યા બાદ રાજગાદીએ અયોધ્યા બિરાજમાન થાય ત્યારે આખા અયોધ્યા નગરીને શણગારવામાં આવ્યો છે. તે જ અંતર્ગત લોકો પણ આ દિવાળીના પર્વ નિમિત્તે ઘરને શણગારે છે. હાલ અત્યારે લાઇટિંગથી શણગારવામાં આવે છે, પરંતુ પૂર્વે દીવડાઓથી ઘરોને શણગારવામાં આવતા. હજી પણ એ પરંપરા યથાવત છે કે આ પાંચ દિવસ દરમિયાન ઘરના આંગણમાં એટલે કે પટાંગણમાં દીવડાઓ મૂકવામાં આવે છે, દીવડાઓને પ્રજ્વલિત કરવામાં આવે છે. ઘોર અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જતું એ પર્વ એટલે કે દીપોત્સવી. દીપોત્સવી અંતર્ગત બજારોમાં અલગ અલગ વસ્તુઓનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે. દીવડાઓ Vadodara શહેરના કુંભારવાડા વિસ્તારમાં <clears throat> કુંભાર દ્વારા માટીના દીવડા બનાવવામાં આવ્યા છે. આ દીવડાઓનું પણ ધૂમ વેચાણ થઈ રહ્યું છે. ઘરના પટાંગણમાં આ દીવડાઓ જે માટીના બનેલા હોય છે તેને મૂકવામાં આવે છે, તેના અંદર દિવેટ મૂકવામાં આવે છે અને આ દીવડાઓ પ્રજ્વલિત એટલે કે પ્રગટાવવામાં આવે છે. જીવનમાં પ્રકાશનું પર્વ કહેવાય એ એ દિવાળીનું તહેવાર. Vadodara શહેરના કુંભારવાડા વિસ્તારથી દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં દીવડાઓ કુંભાર દ્વારા બનાવવામાં આવી રહ્યા છે. પ્રકાશનું પર્વ એટલે દિવાળીનું પર્વ. દિવાળી નજીક આવતાની સાથે શહેર અને ગામડાઓમાં ઉત્સાહનો માહોલ છવાયો છે. ઘરોમાં પણ અલગ અલગ રીતે સાફ સફાઈ થઈ રહી હોય અને પરંપરાગત રીતે કોડિયા એટલે કે માટીના દીવા બનાવવાની કામગીરી પણ પૂરજોશમાં ચાલી રહી છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ દિવાળીના આગમન પહેલા જ આકર્ષક કોડિયા બનાવી અને એ તૈયાર કરવામાં આવ્યા છે. આ વર્ષે પણ રંગબેરંગી કોડિયાને બનાવવામાં આવી રહ્યા છે. સ્થાનિક કારીગરો કહી રહ્યા છે કે કોડિયા ફક્ત સજાવટ માટે જ નહીં, પરંતુ એ દિવાળીની પરંપરાનું પણ પ્રતીક છે. પ્રકાશ અને સકારાત્મકતાનો સંદેશ આપતો આ કોડિયા એ દરેક ઘરને ઉજાળે છે, એટલે કે પ્રકાશ પાથરે છે. શહેરના કુંભારવાડા વિસ્તારથી જે કુંભાર છે તે દીવડા એટલે કે આ જે કોડિયા છે તે બનાવી રહ્યા છે, તે દ્રશ્યો સામે આવ્યા છે.
દર્શક મિત્રો, દિવાળીનું પર્વ આવી રહ્યું છે અને દિવાળીનું પર્વ પ્રકાશનું પર્વ પણ કરવામાં આવે છે. દિવાળીના તહેવાર નિમિત્તે લોકો ઘરે ઘરે દીવા પ્રગટાવતા હોય છે. ભગવાન શ્રી રામ જ્યારે વનવાસથી પાછા પધાર્યા ત્યારે તમામ ગામજનોએ દીવા પ્રગટાવીને તેમનું સ્વાગત કર્યું હતું. ત્યારથી આ પ્રકાશનું પર્વ પણ ઉજવવામાં આવે છે. ત્યારે વાત કરીએ આજના હાઈટેક યુગની. આજના હાઈટેક યુગમાં અવનવી જે લાઇટો છે તે Vadodara શહેરના બજારોમાં જોવા મળી રહી છે, પરંતુ જે વર્ષોની પરંપરા રહી છે, જે દીવા, આ દીવા જે બનાવે છે તે પરિવાર Vadodara શહેરના કુંભારવાડા વિસ્તારમાં વર્ષોથી આ પ્રકારના દીવાની તૈયારીઓ કરતો હોય છે. દિવાળી અગાઉ જ આ પ્રકારની તૈયારીઓ શરૂ થઈ જતી હોય છે. અમે અત્યારે કુંભારવાડામાં આવ્યા છે, જ્યાં પેઢીઓ દર પેઢીથી આ પ્રકારના દીવા બનાવવામાં આવતા હોય છે. દિવાળીનો પર્વ હોય અને દીવા ન હોય તેવું બને જ નહીં. દિવાળીના પર્વમાં લોકો ઘરે ઘરે દીવા પ્રગટાવી અને આ દિવાળી પર્વને ઉજવતા હોય છે. ત્યારે કુંભારવાડા વિસ્તારમાં આપ જોઈ શકો છો કે આ સમગ્ર પ્રક્રિયા જે માટીમાંથી દીવા હોય, કુલડી હોય, આ તમામ વસ્તુઓ જે બનાવવામાં આવતી હોય છે તેનો એક પ્રોસેસ અહીંયા તમને જોવા મળશે. માટી છે, આ માટી અહીંયા તૈયાર કરવામાં આવતી હોય છે અને માટીને માંથી જે અલગ અલગ દીવા હોય, કુલડી હોય, આ તમામ વસ્તુને આખરી ઓપ આપવામાં આવતો હોય છે. ભઠ્ઠીઓ પણ આપ જોશો અહીંયા કે આ ભઠ્ઠીઓ પણ અહીંયા છે. વર્ષોથી આ જે પરિવારો છે તે આ પરંપરા જાળવી રાખી છે. આજનો આ જે નવો જમાનો છે અને હવે તો બજારમાં અવનવા પ્રકારની લાઇટો આવી ગઈ છે, પરંતુ દીવા ચોક્કસ લોકો પોતાના આંગણે પ્રગટાવતા હોય છે અને આ પ્રકાશ પર્વની ઉજવણી કરતા હોય છે. હજુ પણ આ પરંપરા જીવિત રહી છે. લોકો દીવા હજુ પણ ખરીદતા હોય છે. ત્યારે આપ જોઈ શકો છો કે આ કુંભારવાડા વિસ્તારમાં આ ભઠ્ઠીઓ અત્યારે પણ આ દીવા બનાવવા માટે અહીંયા છે અને જે પરિવાર છે તે દીવા બનાવી અને બજારમાં મોકલતા હોય છે. હજુ પણ આ જે પરંપરા છે તે જીવિત રહી છે. વર્ષો જૂની આ પરંપરા અને તેને કુંભારવાડામાં જે પ્રજાપતિ પરિવાર છે તેમના દ્વારા ચોથી પેઢીથી ચોથી પેઢી ઉપરાંતથી આ કામગીરી કરવામાં આવે છે. અત્યારે આ દીવા બનાવવાની જે કામગીરી છે તે પણ થઈ રહી છે, કેમ કે દિવાળીનો તહેવાર છે અને મોટા પ્રમાણમાં દીવાની માંગ પણ રહેતી હોય છે. આપણી સાથે કનુભાઈ પ્રજાપતિ છે, તેમની સાથે વાત કરીશું. સાહેબ, શું કહેવા માંગશો? શું નામ આપનું અને ક્યાંથી આ આપણે દીવાનું અને આ જે તમામ જે પ્રક્રિયા છે તે કરતા આવ્યા છો?
મારું નામ કનુભાઈ મગનભાઈ પ્રજાપતિ છે. મારી ઉંમર પાસઠ વર્ષ થઈ. હજી પચાસ વર્ષથી હું આ કામમાં છું અને આ ચોથી પેઢીથી આ કામ ચાલી રહ્યું છે અને અત્યારે દિવાળીની સિઝનમાં અમને થોડોક લાભ મળે છે.
શું કહેશો, અત્યારે હવે તો અવનવી લાઇટો આવી ગઈ છે, મોટા પ્રમાણમાં બજારમાં લાઇટો, પરંતુ એક દીવાની માંગ ચોક્કસ રહેતી હોય છે.
હા, આમ જોવા જાવ તો અત્યારે ચાઇનાની ચીજો વધારે ચાલે છે, પણ બધાને હું હાથ જોડીને નર્મ વિનંતી કરું કે જ્યાં સુધી આપણું દેશનું જ વપરાય એ જ માટે બહુ મોટી વાત છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ અપીલ કરી રહ્યા છે કે જે સ્થાનિક વસ્તુઓ હોય તેને પ્રાધાન્ય આપવું જોઈએ, લોકલ ફોર વોકલ, અને તેમની પણ માંગ છે. શું માનો છો કે આ જ વસ્તુ જે પરંપરા રહી છે આપણી દીવાની, એ જ લોકોએ અપનાવવી જોઈએ?
એ એકસો દસ ટકાની વાત છે. જે આપણી પરંપરા વસ્તુ છે એ જ અપનાવવી જોઈએ અને એનો જ ઉપયોગ થવો જોઈએ. ચાઇનાનો બહિષ્કાર કરવો જોઈએ.
ચોક્કસ ચાઇના ચાઇનાનો તો બહિષ્કાર થવો જ જોઈએ. અને આપણને લાગશે કે ભાઈ આ બહુ સરળ પ્રક્રિયા છે, આપણે એમની સાથે પણ જાણીશું કઈ રીતે આ એક દીવો, એક નાનો દીવો લાગે આપણને, પણ એ ઘણી મહેનત માંગી લેતો હોય છે. કઈ રીતની આખી પ્રક્રિયા હોય છે,
પહેલાં માટીને અમારે પલાળવી પડે છે, એને લૂઝ કરવી પડે છે, એને બહાર કાઢીને પાછી પલટાવવી પડે છે, પછી કઠણ થોડીક થાય પછી અમે ચાકડા પર ચડાવીએ છીએ, પછી આ દીવો થાય, પછી સુકાય ત્યારે અમે ટેમ્પરેચર આપીએ છીએ.
કેટલું ટેમ્પરેચર
એક દીવાની અંદર એક દીવાની અંદર અમારે લગભગ દસથી પંદર વખત હાથમાં આવે છે એ દીવો.
અને એની માર્કેટમાં પહોંચતા સુધી કિંમત શું હોય છે?
માર્કેટમાં અત્યારે કિંમત છે બારસો રૂપિયા હજારની, તો આ આઉટ સિઝનની અંદર આઠસો રૂપિયા હજાર હોય છે,
એટલે કેટલા પીસ આવે?
હજાર નંગના.
હજાર નંગના રૂપિયા.
હા
શું લાગે છે કે અત્યારે જે પરિસ્થિતિ છે, ક્યાંક ને ક્યાંક આ હાઈટેક જમાનો છે, તો પહેલાં કરતાં માંગમાં તો ઘણી તમને ઘટાડો જોવા મળ્યો હશે, તો સારી રીતે અત્યારે ગુજરાન આપનું ચાલી રહ્યું છે કે કેમ?
હા, ગુજરાન અમારું ચાલી રહ્યું છે, પણ જે જોઈએ એવું અમને પ્રોત્સાહન નથી મળતું અને કિંમત નથી મળતી અમને. અમારે ખાલી મહેનત કરવાની જ રહે છે. અમારું ગુજરાન જ ચાલુ થાય છે, બીજું કશું થતું નથી અમારું.
શું માંગ સરકાર સામે કોઈ માંગ?
સરકાર સામે અમે એ જ અપીલ કરીએ છીએ કે અમને થોડુંક સહાયરૂપ કરો તો અમે આગળ આ બીજો નવું નોવેલ્ટી અમે વસ્તુ બનાવીએ.
માટી કામમાં ખાસ કરીને કોઈ સહાય આપને મળતી હોય છે કે કેમ?
માટીકામમાં નરેન્દ્ર મોદી સાહેબની અમને સહાય મળી છે અને એમનો ખૂબ ખૂબ આભાર છે.
ચોક્કસથી આ હતા કનુભાઈ, જે આ વર્ષોથી આ વ્યવસાય સાથે સંકળાયેલા છે અને તેઓ પણ જણાવે છે કે Vadodara હોય કે સમગ્ર દેશ હોય, સમગ્ર જગ્યાએ લોકોએ સ્થાનિક ચીજોનો ઉપયોગ કરવો જોઈએ. જે ચાઇનાની આઇટમો અત્યારે બજારમાં મળી રહી છે તેનો સંપૂર્ણપણે બહિષ્કાર કરવો જોઈએ. જે મહેનતથી લોકો આખો દિવસ મહેનત કરી અને ઘણી મહેનત બાદ એક દીવો બનાવતા હોય છે, ત્યારે તમામ સ્થાનિક લોકો આ રીતનું વસ્તુ ખરીદે તેઓ તેઓ પણ આગ્રહ રાખી રહ્યા છે. એટલે કહી શકાય કે આજની જે પરંપરા છે તે હજુ પણ જીવિત છે અને લોકો વધારેમાં વધારે ઉપયોગ કરે તેવું તેમનું પણ માનવું છે.
મારું નામ વિપુલ નરસિંહભાઈ પ્રજાપતિ છે. આવો ધંધો અમારા બાપ દાદાનો ટાઈમનો છે. લગભગ આ ધંધામાં ચોથી પેઢી ચાલે છે.
શું કહેશો, અત્યારે આ જમાનો જે રીતે ચાલી રહ્યો છે, અવનવી લાઇટો આવી ગઈ છે, ત્યારે પણ અત્યારે દીવા બનાવી રહ્યા છો,
હવે આનું પેલા ચાઇનાના કોળિયા આવવાથી આનો પ્રભાવ ઓછો થઈ ગયો છે.
પરંતુ હજુ પણ લોકો ખરીદતા હોય છે.
હા, હજુ જે અમુક જણા જે સમજે છે કે નહીં ભાઈ, સ્વદેશી એટલે સ્વદેશી, એ ચાલે જ છે હજુ.
હમ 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 કેટલી મહેનત લેતી હોય છે,
મહેનત તો બહુ છે આમાં.
એની સામે વળતર કેવું હોય?
વળતર જે પહેલાં હતું હવે એવું આમાં નથી. બધું માટી, બળતણ, લાઇટ બિલ, બધું બધાનો ભાવ બધો આસમાન ઉપર છે.
શું સરકાર સામે કોઈ માંગણી કે
સરકાર સામે તો શું, એ જ્યાં જ્યાંની મશીનગીરી આવે એમાં એ લોકો કરે છે, સહાય આવે છે અમુક અમુક વસ્તુ.
તમને લોન કે એવું આપતા હોય છે કે?
ના, આમાં તો કોઈ લોનનું નથી અમારે.
હમ સરકારે આ બાબતે આગળ આવવું જોઈએ અને આ જે રીતે વ્યવસાય કરતા લોકોને મદદ કરવી જોઈએ કે નહીં?
હા, આમાં ધ્યાન દે તો સારું છે, નકર આવનારી પેઢીમાં ધંધો રહેશે જ નહીં એમાં.